મિસકેરેજની પાછળ સાયન્ટિફિક રીઝન્સ તો હોય જ છે, પણ તમે તમારા એક્સપિરિયન્સ પરથી કોઈ બીજા એવા અનુભવો જોયા છે જે સાયન્ટિફિક કરતાં અલગ રીઝન્સ હોઈ શકે?
જી, અ, જો મિસકેરેજ થતા હોય ને તો લગભગ મોર દેન નાઇન્ટી પર્સન્ટ કેસમાં આપણે અગર ડૉક્ટરને પૂછીએ કે મારી સાથે આવું કેમ થયું, તો નાઇન્ટી પર્સન્ટ કેસીસ એવા હોય કે જે અનનોન હોય ને, કારણ કે મેડિકલ સાયન્સ એવું કહે કે ભાઈ, સોએ એક માતાને આવું થાય, એની પાછળ કોઈ કારણ ન હોય. માત્ર બહુ ઓછા બેથી પાંચ ટકા કેસમાં એવું હોય કે માતાની બીજમાં ખામી હોય અથવા માતા પિતાના જનીનમાં કોઈ ખામી હોય અથવા તો ગર્ભાશયમાં કોઈ ખામી હોય, એના કારણે મિસકેરેજ થતા હોય છે. અને આ જે કારણો છે એનાથી વિશેષ આ ખાસ હું તમારા લોકો સાથે શેર કરવા માંગીશ કે અમે એવું જોયું અમારા અનુભવમાં, જે દીકરીનું મિસકેરેજ થઈ રહ્યું છે ને એની પાછળ મેડિકલ સાયન્સથી બિયોન્ડ કેટલાક કારણો છે. અને આ કારણોને અગર હું એક શબ્દોથી ટાઇટલ આપું તો એક છે માતાની લાગણીઓ, ઇમોશન્સ, બીજું છે માતાની આધ્યાત્મિક ઉર્જા. તો.